તો બોટાદના ગઢડામાં બેંક ઓફ બરોડાના કર્મચારીનો વિડીયો વાયરલ થયો. બેંક ઓફ બરોડાના કર્મચારીએ ખાતેદારો સાથે ઉદ્ધતભર્યું વર્તન કરતા તે આક્ષેપ થયા છે. ખાતેદારો સાથે બોલાચાલી કરતા કર્મીનો વિડીયો પણ વાયરલ. ખાતા ખોલાવવા ધક્કા ખાવા પડતા હોવાના લોકો દ્વારા આરોપ લગાવાયા છે. બેંકમાં અન્ય કામ કરવા આવેલા ગ્રાહકો સાથે પણ ગેરવર્તણૂક તેમના દ્વારા કરવામાં આવતી હતી. તો બેંક ઓફ બરોડાના કર્મચારીથી ખાતેદારો પરેશાન હોવાની ફરિયાદો પણ ઉઠી.
અને કોક કોક તમારે માથાકૂટ કરતો હું હું વધારે કરું.
હા, બોલ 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 બોલ, બોલવાનું છે.
મારી પોતે
બોલ બોલ.
નથી દાદા, એમાં પૈસા નથી પડ્યા એ ભાઈનું.
અને કોક કોક તમારે માથાકૂટ કરતો હું હું વધારે કરું.
હા, બોલ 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 બોલ, બોલવાનું છે.
મારી પોતે
બોલ બોલ.
નથી દાદા, એમાં પૈસા નથી.
મારી પહેલાના બે બે ત્રણ ખાતા ખુલી ગયા, એને એટીએમ આવી ગયા છે, મારા હજી નહીં થયા. ચોથો પાંચમાં બેંક ઓફ બરોડા. ચાર પાંચ ધક્કા ખાઈ ગયો છું. રોજ ધક્કા ખવડાવે, પછી એમ કે જોઈ લેશું, સ્ટાફ છે નહીં, કામ ધંધો પાડીને બધું આવી છે તો કોઈ ધ્યાન નથી દેતું.
તમને કોઈ સરખો જવાબ નથી આપતું?
સરખો જવાબ નથી આપતું, જોઈ લેશું એટલું કે ખાલી, પછી કોઈ જવાબ નથી આપતું. કલાક બબ્બે કલાક બેસાડે એમને, પછી કોઈ જવાબ નથી આપતું.
હું તો એક મહિનો થયો મેં નવું એકાઉન્ટ ખોલાવવા આપ્યું. એ આ પહેલાં અગાઉ આવ્યો ત્યારે એમ કીધું કે હજી વાર લાગશે. પછી અત્યારે આવ્યો હતો કે બે દિવસ પહેલાં આવ્યો તે દી ન થયું મારું કામ. આજ આવ્યો હતો કે હવે સાહેબો નથી, સ્ટાફ ગેરહાજર છે ને આવી રીતે ધક્કા ખવડાવે છે.